અરે બેન, કાંઈમાં બોલાવી શકું?
એની બેન તાર બનાવી વયા ગયા.
જાય છે હજી. આ રહ્યા. એ જાવમાં ઘડીક. ના પાડે.
એમ નથી કહેતું બેન, હમણાં તાર બનાવીને કાંઈ નતું, બે જણા કપાની હાથીઓ વીણતા હતા. બે ત્રણ સાંઠા પડ્યા ને તો મને કે એલી કે ભજીયા ખાવાનું મન થયું.
હા.
મેં કેમ કરો, તમે સણાનો લોટ લઈને આવો, મેં કીધું ઘરે તેલનો તાવડો ગરમ કરું.
સાચી વાત છે.
તાર બનાવી સાયકલ લઈને જાતા હોય ને તો કોઈ દી એકલા ન જાવ તો વાહે ઘોડો પંગાલીને બેસી જ ગઈ હોય.
હા.
નો કરે નારાયણ ને તાર બની એકલા ગયા સણાનો લોટ લેવાને બેન ઉમરે પગ્યા ને કાળોતરો આભળી ગયો બેન.
અરે, પેલું એરો ગવડી ગયો. હા બેન.
લે નવું કર્યું છે મારું.
હોય નહીં.
તો
ક્યાં ગામ આપી? કોના વેરે આપી?
એ બધું ન કહેવાનું હોય.
કે તો ખરી એલી.
આ વાળુકરમાં દીદી છે બેન.
અરે.
હા, તો વાળુકરમાં દીદી હજી વાતો હાલે છે ને ત્યાં તો ગામમાંથી રિપોર્ટ આવે કે છોકરાને હિસ્ટોરિયા છે.
અરે.
મૂકી દીધું બેન.
ખાટી ખાટી આમલીની અહીંથી ખાટું દહીં, તારે મારે કાંઈ નહીં ને તું તો મારો ભાઈ.
તો હા, એલી તને કઈ વાતની ખબર છે કે નહીં?
શેની?
કાંઈ નથી ખબર.
ના રે ના.
હાય હાય, આપણા ગામમાં જાત્રા ગઈ હતી.
હં.
જાત્રામાં બધાય પાછા આવી આવીને મંજુમાં ગુમ થઈ ગયા.
લે.
હાય હાય, મેં મંજુમાં ગામનું ઢાંકણું હતું, મંજુમાં ગુમ થઈ ગયા. હું દોડી દોડી ધોમ તડકાની ખબર કાઢવા જતી હતી ને ત્યાં સામેની શેરીમાં લાભુ ડોહી ભટકાણા. મન કે બાઈ પરી કે ધોમ તડકાની ક્યાં જાત?
હં.
મેં રોયાવ, તમને કઈ ખબર છે કે નહીં, આપણા ગામમાં જાત્રા ગઈ હતી, જાત્રા પાછી આવી, જાત્રામાંથી મંજુમાં ગુમ થઈ ગયા. મન કે માર ખાવો હોય તો જાજે. કે મેં કાં હું થયું? મન કે તાર ડોહી પાછી વળ પાછી. મેં કાં? એ કે તાર ડોહી કે સામેની શેરીમાં મોહન બાપા નથી.
લે.
સમજાય છે રોયા હવારે દાંત કાઢશે, નકર તારે કાઢશે.
સાચી વાત છે બેન, ગઢાઘટ પડે.
તો હમણાં બેન તાર બને કૂતરું લાવ્યા છે બેન, રૂસડા વાળું પૂંછડા વગરનું ડોબર મેન.
હં.
તે એવા એવા એ કરે છે ને, આમ આમ હાથ ફેરવે તો
ઈ કે કૂતરી છે.
તો બેન મને છોકરા કહતા ઈ નો ગમે, કે છોકરા નથી લાગતા, ટાઈટના કોકડા ગયા લાગે ક્યાં છોકરા નથી દેખાતા. એ બેન છોકરા કહતા ઈ મને ન કરે, એને ગમ દઈને ઘૂસતો મારીને હેઠા બે દો બેન, કૂતરું કહતા કેમ મને મજા આવે.
સાચી વાત છે બેન.
તો અરે બેન મેં કીધું આ કૂતરાના આવા એવા કર્યા છે. એક દી મેં કીધું મારું રહોડામાં ઊભી ઊભી રોટલી કરતી હતી ને તો મેં તાર બનેવી વાડીએ ગયા છે.
હં. માથે વળતર જેઠ લાગે છે.
ખોખારો એને ખાતા રોયા. તે બેન કૂતરું કહતા મને ગમે ને. એક દી રહોડામાં ઊભી ઊભી રોટલી વેણે પાટલી લઈને રોટલી કરતી હતી ઊભી ઊભી. તે બેન કૂતરું હિંડોળે કહટાતું તો મેં તાર બનેવી આજ નથી ને ઘા કાઢી લઉં.
હં.
તે જે છૂટું વેણું પાટલી જાતું તો મને નથી ખબર તાર બનેવી આવી પડખે બે ગયા છે.
લે.
કૂતરું સટકી ગયું ને તાર બને ઘામાં સડી ગયા.
અરે રે રે.
અત્યારે ખાટલામાં પડ્યા પડ્યા ઈ કે કાવ કાવ કાવ.
તો બેન એટલે તમારા ઘર નહોતી હમણાં વણ આવી, ઓલી ભગરી ભેં નથી લીમડા હેઠે માર વણ વયાણી બેન. પાડો નવસંદ્રો ચાર પગ ધોળા ને માથે ટીલું ને પૂંછડું ધોળું. તે ઓલી ગંગામાં દઈલી નથી, મને કે તમારે ભેં વયાણી કે ખીરું દેજે કે મને કે બળી બહુ ભાવે. હું દયાળુ બળી લે ખીરું લેવા આવી બેન, પાડા હું આમ નજર મારી બેન તો પાડો મરી ગયો. અરે રે નજરે લાગી ગઈ એની. મેં અરે રે હવે શું કરવું, મારે ભેં દોવા દેતી નથી, સતા દુધાણે સાસુ વગરના છોકરા મારા રખડી પડ્યા, હવે કરવું હું? મેં એને કીધું કાંતા માસીને પાડી લાવીને ભેં સામે ઊભી રાખો, કદાચ દોવા દે, એને એમ થાય કે મારો પાડો ઊભો, તોય ભેંએ ન દોવા દીધું. મેં કરવું હું, બેઠી બેઠી વિચાર કરતી હતી તા કાળો ધાબળો ભાળી ગઈ. મેં કીધું, લાઈને કાળો ધાબળો તાર બનીને ઓઢાડીને ભેં સામે ઊભી રાખું, કદાચ ભેંને એમ થાય મારો પાડો ઊભો થઈ દોવા દે. ભેંએ મજાનું દોવાઈ દીધું. છેલ્લું ડોકું લેવાનું બાકી રહ્યું ને, ખાણ ખાતી ખાતી શીંગડું આમ કર્યું, ધાબળો ઊંચો થઈ ગયો. અને ભેં મારી જેવી તાડ ફાડે હતી, શક્કર વકર ડોળા કરીને કે મારો પાડો કે સાયનાના બૂટ નો પહેરે, જે ધક મારીને બેન તાર બને સાપરે સડાઈ દીધા. અરે ભગવાન હવે મારે કરવું હું, આ દેતી નથી દોવાન. હવે મેં કીધું અરે રે, મેં કીધું એમ કરો આને હજીસન એવા કરો. મેં તાર બનાવીને કીધું, મેં કીધું હાજે હીરા ગામમાં જા મેડિકલ માંથી અંજીસન લેતા આવતો, દોવા ટાણે દઈ દઈ. થોડો થોડો દી હાથમાં જતો ને મેં મારા હાહુ કીધું તમે ભેંનો વાહો થાબડો, હું અંજીસન દઈને ભેં દોઈ લઉં. ગોખલામાં અંજીસન લેવા ગઈ ને બેન તાકડે લાઈટ હમણાં કેમ વહી ગઈ, આપણે પેલા એમ ઝટકો ખાઈ ગઈ. ભેંની બદલે મારા હાહુને દાબી દીધો મેં. તાર બનેવી હાંજે આવ્યા હીરા ગહીન મને કે બા બા નહીં કે વાળું કરવા તો બરે કે હું તો આમ ગોતું ને આમ ગોતું, જોઈ તો બા ગમાણમાં પડ્યા પડ્યા કે ભેં. હું કરું બેન, હમણાં અમે ડોહી બે બાંધ્યા હતા, હું મારા હાહુ બાંધ્યા હતા. તે છોકરા રમતા રમતા લહણનો ગાંઠિયો થેલીમાં નાખી દીધો ને ઈ વાલામાં એ કાઢ લીધો, તો લહણનો ગાંઠિયો ન દીધો. તમારે શું હાલે છે હમણાં?
અમારે તો બેન વાત ન.
કા શું થયું?
અરે બેન, મારે તો કે તારી જેમ પરણેલી શું નહીં.
ત્યાં વાળકરમાં ઘણા છોકરા કુંવારા છે, કરવું હોય તો નહીં.
ના બાપા ના, રવા દે, વાળું કડમાં તો નહીં જ.
ઠીક ચાલો તાર બને ક્યાં વયા ગયા?
મેં કીધું તું જવા દે માં, જવા દે માં, પકડી રાખ, તારો ડોહો વહી ગયો જો.
તને હું કઉ છું
શું કહેશો?
હમણાં બેન, હું તને વાત કરું, નથી કરવી કાંઈ.
કા બેન? કેને બેન?
ના ના
મને કે મારે બની નામ છે
કાંઈ નથી કેવું મારે, ભૂલાઈ ગયું મને.
તો તાર ખાવું નામ છે. અરે બેન,
આવા જોવે ને તમારા હગા ગયા છે બાર, અમને કઈ શોખ નથી થતો. હવે જોકસાઈ ખૂટી ગયા. એલી હમણાં સાંભળ તો ખરા, હું તાર બનાવી હોટલમાં ગયા હતા ફરવા. તે ફરવા ગયા ને બેન, તો હું આમ કરીને બેઠી હતી ને તાર બનાવી ખાતા હતા. તે સામે બે જણા બેઠા હતા, જોવો જોવો ઈ કે એનો ઘરવાળો એની વહુને કે જો ઈ કે, જો ઈ કે કેવો પતિ ધર્મ પાળે છે કે એનો વર ખાય પછી કે ખાય કે કેવી બેઠી છે એની સામું જોઈ. મેં એને કોણી મારીને કીધું, મેં કીધું તાર ડોહો, મેં કીધું એને પતિ ધર્મ હું નથી પાળતી, મેં કીધું એનું ને મારું સોખઠું એક છે, ઈ ગળસી લે તો હું ખાઉં ને.
સાચી વાત છે. ઓલી તું કઈક પાણી પીવા ગઈ હતી, ઓલું શેનું નાળિયેરનું પાણી પીવા ગઈ હતી, એની વાત કરીને.
ઈ મને નથી આવડતું બેન.
એટલે
હમણાં બેન હું તાર બને લઈને બહાર ગઈ ને બેન, હા
જીજુ આ હે, જીજુ આ હે.
તે બેન એને આઈસ્ક્રીમ ખાતા ન આવ્યો. હું તો ઉપરથી કાગળી ઉઘાડો તો હેઠેથી બટકું ભરી લોંદો હેઠે પાડી મને ભૂંડી લગાડી બેન. હાલો બહુ વાતો નથી કરવી, ઘર ભેગું થાય.
સાચી વાત છે. હટ પાણી ભરીને ઘર ભેગી થાય તો
તો હા એકાદું ગાય નાખ નાનું એવું.
કાંઈ વાંધો નહીં.
હા તમારે ગાવું છે કોયલ બેન? સુરબુર દેજો.
ઓ રાજની અરે ઓ રાજની અમે વાવડીમાં પાણી ભરવા ગયા તા, મને કેળ કાંટો વાગ્યો, મને કેળ કાંટો વાગ્યો.
ઓ રાજ રે, ઓ રાજ રે, અમે વાવણીમાં પાણી ભરવા જાતા, મને કેળ કાંટો વાગ્યો, મને કેળ કાંટો વાગ્યો.
ઓ રાજની ઓ રાજની ઓલા વડોદરાના વૈદને લાવો, મને કાકડિયા કંટાવો, મને કેળ કાંટો વાગ્યો, મને કેળ કાંટો વાગ્યો.
પાદરની પનિહારી તું તો મારી યાદ બેન,
હા વીરા.
પાદરની પનિહારી તમે મારા બેન જો. કયું રે નગરને કોણનો રાજવી?
એવી પરદેશી પંછી તમે કુમારા વીર સોરવીરા. એવા પાણીના પાવો રે કુવા કાંઠરે. એવી આરી નગરીનો વીરા કુંવર ક્યાં છે નામ સોરવીરા. એવા રાજ રે કરે છે રણછોડ રાજવી, એવા રાજ રે કરે છે રણછોડ રાજવી.
બહુ જ સારું. પાણીના ભરી બેન, તમે ઘરે જાઓ, રણછોડરાયની નગરીમાં જાઓ.
બહુ સારું વીરા.